સમસ્ત વડસર ગ્રામ પંચાયત તરફથી ગ્રામવાસીઓને અને ગુજરાતની જનતાને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
નમસ્કાર, હું છું કુમાર ને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દિવાળી ત્યોહાર દરમિયાન દ્વારકાધીશ જગત મંદિરમાં વિશેષ દર્શન ઉજવાશે. દિવાળીના ત્યોહારને લઈને દ્વારકાધીશ મંદિર શણગારવામાં આવ્યું હતું અને રંગબેરંગી રોશનીથી દ્વારકાધીશ મંદિરમાં વિશેષ દર્શન ઉજવવામાં આવનાર છે. વાત કરીએ તો તારીખ અગિયારે ધનતેરસના દિવસે સવારે સાડા છ વાગે મંગળા આરતી કરવામાં આવી હતી અને બપોરે એકથી પાંચ સુધી મંદિર બંધ રાખવામાં આવ્યું હતું. સાંજે પાંચ વાગે ઉત્થાપન દર્શન અને રાત્રે નવ પિસ્તાલીસ વાગે શયન થયું હતું અને મંદિર બંધ કરવામાં આવ્યું હતું. તારીખ બાર રૂપ ચૌદસ તથા દીપાવલીના દિવસે સવારે સાડા પાંચ વાગે મંગળા આરતી અને ત્યારબાદ બપોરે એકથી પાંચ મંદિર બંધ રહ્યું. પાંચ વાગે ઉત્થાપન દર્શન અને સાંજે આઠ વાગે ખાસ હાટડી દર્શન કરવામાં આવશે. રાત્રે નવને પિસ્તાલીસ વાગે શયન અને ત્યારબાદ મંદિર બંધ કરવામાં આવશે. તારીખ તેરે અન્નકૂટ ઉત્સવ ઉજવવામાં આવશે, જેમાં સવારે છ વાગે મંગળા આરતી કરાશે. બપોરે એકથી પાંચ ફરીથી મંદિર બંધ રહેશે અને સાંજે પાંચથી સાત ખાસ અન્નકૂટ દર્શન કરવામાં આવશે. રાત્રે પોણા દસ વાગ્યે શયન અને ત્યારબાદ મંદિરને બંધ કરવામાં આવશે. તારીખ ચૌદના દિવસે સવારે સાડા છ વાગે મંગળા આરતી થશે. બપોરે એકથી પાંચ સુધી મંદિર બંધ રહેશે. સાંજે પાંચ વાગે ઉત્થાપન દર્શન, રાત્રે નવ પિસ્તાલીસ વાગ્યે શયન અને મંદિર બંધ થશે. ત્યારબાદ તારીખ પંદરે ભાઈ બીજના દિવસે સવારે સાડા છ વાગે મંગળા આરતી કરવામાં આવશે. બપોરે એકથી પાંચ સુધી રાબેતા મુજબ મંદિર બંધ રહેશે. સાંજે પાંચ વાગે ઉત્થાપન દર્શન અને ત્યારબાદ રાત્રે નવને પિસ્તાલીસ વાગ્યે શયન થશે અને ત્યારબાદ મંદિર બંધ થશે.
ન્યૂઝ ફોર ઇન્ડિયાના પત્રકાર ભાવિન એ પટેલ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.